Ahmedabad માં Integrated Cyber Security Command and Control Centre શરૂ કરાયું. હેરિટેજ સાયબર વર્લ્ડ ભારતની અગ્રગણ્ય સાયબર ડિફેન્સ અને ડિજિટલ ફોરેન્સિક ફર્મ્સ અને ત્રણસો સાહીઠ ડિગ્રી Cyber Security સર્વિસની અગ્રગણ્ય પ્રદાતા છે. તેઓએ ઇન્ડસ યુનિવર્સિટી Ahmedabad ખાતે ભારતનું પ્રથમ એઆઈ સંચાલિત Integrated Cyber Security Command and Control Centre launch કર્યું છે, જે ભારતના ડિજિટલ સંરક્ષણ ભાવિને આકાર આપવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. ઉદ્ઘાટનના સમારંભમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Gujarat ભાજપના મહામંત્રી રત્નાકર ગેસ્ટ ઓફ ઓનર તરીકે ઉપસ્થિત રહ્યા હતા. અત્યંત આધુનિક Integrated Cyber Security Command and Control Centre અદ્યતન Cyber Security અને ડિજિટલ અત્યંત આધુનિક ઇન્ટિગ્રેટેડ સાયબર કમાન્ડ કંટ્રોલ ટૂલ્સથી આ સજ્જ છે, જેનો જે ઇનોવેશન અને શિક્ષણ અને હેન્ડ્સ ઓન ટ્રેનિંગ માટે હબ તરીકે સેવા આપશે, મજબૂત Cyber Security સંસ્કૃતિ વિકસાવવામાં યોગદાન આપશે. હેરિટેજ સાયબર વર્લ્ડના ફાઉન્ડર અને સીઈઓ અને ભારતના સૌથી યુવા Cyber Security ઉદ્યોગ સાહસિક ડોક્ટર ધ્રુવ પંડિતે જણાવ્યું કે, અમે ઇન્ડસ યુનિવર્સિટીમાં દેશનું પ્રથમ એઆઈ સંચાલિત Cyber Security Command and Control Centre ખોલીને સન્માનિત અનુભવી રહ્યા છે. જેમ જેમ સાયબરના બનાવો વધુ જટિલ થતા જાય છે, તેમ તેમ તેના માટેની સિક્યોરિટીની જરૂરિયાતો ઊભી થઈ રહી છે અને તેને ઉકેલ માટેના પગલાં પણ જરૂરી છે. એઆઈ દ્વારા સંચાલિત આ કેન્દ્ર રિયલ ટાઈમમાં બનાવોને શોધવા અને તેને ઘટાડવા માટેના જવાબો તૈયાર કરશે.
India નું સૌથી પહેલું A I driven integrated cyber security command control સેન્ટરનું ગ્રેન્ડ લોન્ચ પ્રોગ્રામ કર્યું છે, જેમાં અમારા ઓનરેબલ હોમ મિનિસ્ટર શ્રી હર્ષ સંઘવી સર હતા. आज हम लोगों ने ये जो ग्रैंड लॉन्च का प्रोग्राम किया था, उसके अंदर हमारा मेन इंटेंशन ये था कि कॉर्पोरेट्स में सबसे ज़्यादा Cyber Security का अभी बूस्टअप हो रहा है। जितने भी साइबर अटैक, साइबर फ्रॉड बढ़ रहे हैं, उन सबके लिए Cyber Security टेक्नोलॉजी बहुत ज़रूरी हो चुकी है। और सबसे ज़्यादा कॉर्पोरेट में अभी जो सबसे ज़्यादा प्रॉब्लम आ रहा है, वो प्रॉब्लम आ रहा है lack of employment, lack of cyber security professionals। तो इंडस यूनिवर्सिटी में द्रोना ने कोलोब्रेशन करके सबसे पहले India का A I based integrated cyber security command control centre आज बनाया है।
पूरे विश्व में बढ़ रहा है, उसके साथ में Cyber Security फ्रॉड भी बहुत बढ़ते जा रहे हैं। उसके लिए ये बहुत आवश्यक था कि उसके लिए एक साइबर फ्रॉड्स को लड़ने के लिए एक फौज तैयार हो। उसके लिए हम हमारे साथ में जो ध्रुव पंडित है, उनका ड्रोना जो ग्रुप है, उसका साथ हमारा एम ओ यू हुआ है और इसके द्वारा हम उसमें B Tech, M Tech program, P H D program भी तैयार कर रहे हैं, जिससे कि पूरी एक फौज तैयार हो सके पूरी दुनिया के साइबर फ्रॉड्स को लड़ने के लिए। उसके लिए आज हमारे इंडस यूनिवर्सिटी कैंपस में हमारे श्रीमान माननीय गृह मंत्री जी और श्री रत्नाकर जी आए, उनके सहयोग से हम मतलब विश्वास करते हैं कि इस कार्य को हम आगे बहुत तेज़ी से बढ़ा पाएंगे।
દેશમાં આ પ્રકારની પ્રથમ પહેલ છે કે જે વાસ્તવિક સમયની ખાતરીની ગુપ્તતાની માહિતી, ઝડપથી ઘટનાને પ્રતિભાવ અને વ્યાપક સાયબર સિક્યુરિટીના વ્યવસ્થાપન પ્રદાન કરવા માટે અદ્યતન એઆઈ ટેકનોલોજીનો લાભ લે છે. આ સુવિધા હેરિટેજ સાયબર વર્લ્ડ અને ડોર્ના વચ્ચે ટેકનોલોજી અને જ્ઞાનની ભાગીદારીનું પ્રતિનિધિત્વ કરે છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમના સંબોધનમાં આ પહેલની પ્રશંસા કરી હતી અને જણાવ્યું હતું કે આજના ડિજિટલ વિશ્વમાં સાયબર સિક્યુરિટીનું મહત્વ વધારે છે અને કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરને સાયબર જોખમો સામે દેશની સુરક્ષા મજબૂત કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.